કાકા, કાકા, શું થયું તમને?
હા બટી,
હા, ઊભા થો. શું થયું?
મને હવે ઠીક લાગતું નહીં. મને તમારે બે ભાઈઓને હવે ભાગ પાડીને જમીન આલ દેવી છે.
જમીન જમીન તો મારી જ છે, હું એને નહીં હાલવાનો, પણ તમારે દવાખાને લઈ દોડો.
માર બધી તમે બે મારા છોકરા જ છો. મારે તો
ના, હું એ જમીન તો નહીં હાલવાનો. આ કરણ આવેલું, કરણ ને હું જમીન નહીં હાલવાનો.
બોલો કા.
હવે મારે ઠીક લાગતું નહીં, મારું કોઈ નક્કી નહીં. હવે મારે તમને બે ભાગ પાડીને જમીન આલ દેવી છે.
હા, તો જમીનના બે ભાગ પાડી દો.
હવે તમને બે અડધી
જમીન ના ભાગ પડી ગઈ મેં કાકા, મેં તમે કીધું છું જમીન મારી છે, હું જમીન નહીં હાલવાનો.
બટી ભલે ભલે તું નવીન હોય પણ એ જૂની નો છે ને. બે બે તમે તો મારા બે
જમીનના ભાગ પડશે, જમીન
કરણ ને
હરખા જ છો.
નહીં મળે.
હું જમીન નહીં હાલવાનો. કરણ, તને હું જમીન નહીં હાલવાનો, તારી જમીન નહીં.
મોય તો જમીન નહીં આલો.
આ તો મારો ભાઈ છે.
બટી શાંતિ રાખ. તમને બે અડધી અડધી જમીન આલવાની છે, બે ભાગ પાડવાના છે અડધા અડધા.
ના ના કાકા, હું હું જમીન નહીં હાલવાનો.
ભાગ પાડો પાડો ને, જમીન નહીં મળે.
તને હું જમીન નહીં હાલવાનો, મારી જમીન છે, તારી જમીન નહીં.
મોય તો નહીં આલું.
વધારે બોલતું નહીં કાકા, સમજાઈ ગયું.
બટી લડશો લડશો નહીં, તમે બે ભાઈઓ જ છો.
અને
તમને બે ભાગ પાડીને જમીન આલવાની છે.
જમીન તો મારે જ જોવે કાકા.
મારે શું હોય જમીન?
મારું હવે કોઈ નક્કી નહીં. તમને બેન હું શાંતિથી બે ભાગ પાડીને જમીન આલ દઉં બેન તમને બે સુખ શાંતિ રહો.
ના કાકા, મારે જમીન જોવે. હું તમને બે જોઈ લઈ, મને જમીન નહીં આવે ને એટલા હું તમને બે જોઈ લઈશ.
બટી ના જઈશ બટી,
જા.
જમીનના ભાગ પાડો પાડી ના, જમીન તો હું નહીં આલું હવે.
બટી તું એ એમ જેવો ના જઈશ. તમને બેન ભાગ પાડીને આલીશ હું, શાંતિ રાખો. બે ના આલીશ ઈ તો મોની જાય.
હા, તો ભાગ પાડી આલો.
હા તો તમને બેન ભાગ પાડીને જમીન હરખી હરખી જ આલીશ હું.
હા, હડો કાકા, દવાખાને લઈ જઉં.
ના, મારે હવે દવાખાને નહીં જાવું. હવે મારી છેલ્લી ઘડી જ છે, દવાખાને નહીં જાવું. અને હું તમને બે હરખા હરખા ભાગ પાડીને જમીન આલ દઈશ. બે ભાઈઓ લડતા નહીં, રાગે પડીને રહેજો બટી હો.
પેલા ભાગ પાડી દો ને જમીન હું એને ગતું નહીં આલવાનું.
ના, બે ભાગ પાડીને આલ દે. અર્જુન હમણાં આવશે જ. તમને બે ભાગ પાડીને જમીન આલ દઈશ અડધી અડધી.
હા
શાંતિથી રહેજો તમે તાર.
હા, મારે થોડું ક્ષેત્રમાં કોમ છે ને, જઈને આવું. અને અર્જુન આવે તો મને બોલાવો.
હા જાઓ. હા, હું અર્જુન આવે એટલે તમને બોલાવું.
હા.
મારું નામ છે કાલુ, ધારું એને મારું.
મારું નામ છે કોબરા, ગમે એવાના બદલી નાખું થોબડા.
મારું નામ હસુ, કાળા નાગની જેમ ડસુ. કોબરા, આપણું કામ તો થઈ ગયું હે, પણ બીજે કઈ ઉપાડી છે હવે?
કાળુ, આપણે એક બીજી સોપારી હે.
કાળુ, સોપારી આપવાની છે,
ના, અત્યારે નથી કોઈ.
બોલો,
બોલો,
મારા ભાઈને ઉડાડવાનો છે તમારે.
ફોટો બતાવો.
ફોટો બતાવો.
જોઈ લો, તમારે
ફોટો હાલ દો. કઈ જગ્યાએથી ઉલાળવાનો હે?
જંગલમાંથી નીકળે છે.
જંગલમાંથી.
હા,
પેમેન્ટ
પેમેન્ટ હું તમને આપી દઉં હાલ જ.
પેલા
ત્રણ પેટી થાય.
હાલ બે પેટી આપું હું તમને, ત્રણ પેટી તમારું મારું કામ થઈ જાય ને પછી આપ્યું તમે.
હા, તો હાલ બે પેટી ના. હા, તો વાંધો નહીં.
હા તો એડવાન્સમાં આપી દો.
સ્કેનર નીકાળો તમારે.
આવી જાય, જોઈ લો.
હા
મારું કામ થઈ જાવ જોઈએ.
હા થઈ જશે.
હા થઈ જાય.
હો
હા ઓકે.
કોબરા નવી હોપારી તો આવી ગઈ આપણે જોડે,
હવે નવી ઉપારી આવી ગયો, આપણે એને ઉઠાવવા પડશે.
થઈ જાય કોમ.
તો નીકળશે આપણે.
હા હેડો.
ચલો.
રંજીત, તું શું કામ કરે? નોકરી કરે શું?
એટલે એક સાઈડ નોકરી કરવી પડે, ઘરનું કામ કરવું પડે છે.
નોકરી કરવાની કરવું
એક દા પોણી વાળો, એક દા પાળા બધો ને ઘરે ના નહીં, નોકરીમાં જવું પડે, ઘરનું કરવું પડે.
કરવું જ પડે. ઘરે ખાવા નહીં હાલતા તને?
ખાવું તો એટલે બધું કરું છું.
ઘરનું કરવું પડે, નોકરી કરવી પડે. હા, નોકરી બે બે કરી જ જવાનું.
પેલો જાય મોડે નહીં લાગતો.
હું હીરો જ છે માણસ તો.
હા, કોમથી રહ્યો એકલો નીકળતો પેલો ભાઈ કે આજ ચમ આટલા બધા માણસો લઈને જઈ રહ્યો?
એટલે આજ રવિવાર છે ને એટલે લગભગ પાર્ટી કરવા લઈને જતો છે બધા ભાઈબંધો.
તો આખો આપણો પ્લાન જ આખો ચોપટ થઈ ગયો. ભાઈ બાજુ તો હા એને આદત ઉઠાયેલો.
પણ પ્લાન ચોપટ કરી નાખશે ને આજે જ ઉઠાઈ નતો આને. હવે કાલે એકલો નીકળશે, આજ જતું રહેવું પડશે આપણે. હેડો કાલ આવું, કાલ આવશો.
હા જતું રહેવું પડશે. ચલો.
કાકા, હું તમારી કેટલી સેવા કરું તમને ખબર નહીં?
આ બધી તું મારી સેવા કરે, પણ મારે તો તમે બે બે મારા છોકરા, મારે તો બે હરખું રાખવું પડે.
પણ ના, જૂની નહીં આવવાની, મારી જમીન છે.
એ ભલે જૂની નો રહ્યો, એ તું નવી નો રહ્યો, પણ મારે તો બે બે તમે મારા છોકરા જ છો, મારે બે અડધી અડધી જમીન આપવી પડે.
ના, હું તમારી સેવા કરું કાકા, મારી જમીન છે, હું તમને નહીં આવવા જોઈએ એમ તો ખબર હે?
મારે મારે તો તમે બે બે હરખા. ઓય બટી બેસ.
હું નહીં આવવાનું. મને તો સારું, મેં સોપારી આવી પણ કે મારો મરો ના ફોન કરવો. હેલો, મેં તને કીધું નહીં કોમ થઈ જાવ તું આપણે
હેલો, તે તો કીધું તું કોમ થઈ જત, પણ એના ભાઈબંધો વચ્ચે નડી ગયા.
હજી કર્યું નહીં, ખબર નહીં પડતી?
મને બધી ખબર પડે છે, પાવર ના કરીશ, કાલ કોમ થઈ જાય તારું.
હા હા, તો કાલ થઈ જાવ તું નક્કી. હા ઓકે.
બધી બે ભાઈઓ છો તમે, રાતે પડીને રહો, આ ઝઘડા ના કરાય. બે ને અડધી અડધી જમીન લઈને બે હરખી રીતે રહો. બધી તું ઓય બે
તારા ને જમીન નહીં આવવાના કાકા, હું મારી જમીન છે,
બેસ હોય બેસ તું.
હું બેહવાનો નહીં, જમીન મારી છે, હું એને શેના ભાગમાં આલું?
જમીન તો તને નહીં મળે, તું નોનો એમાં કરતો
ભલે હું તારથી નોનો રહ્યો પણ જમીન હું તાર નહીં આલું, જમીન
બધી લડશો નહીં,
તો હું તો નહીં આલું.
મારી છે.
તમે બે બે ભાઈઓ છો, લડશો નહીં, બે બે અડધી અડધી જમીન લઈ લો.
તમે રાખો હવે, હું નહીં રહેવાનું
ઉભા રહો બટી,
નહીં રહેવાનું.
તો ગમે તેને આજે નહીં મળે, કાલે નહીં મળે.
પછી તું એ એના જો દે એ તો હવે નોનો છે, એને તો ના ખબર પડે. તું તો મોટો છે.
ખબર ના પડે, અત્યારે જમીન મળે લઈ લેવી પડે.
એ તો બેન અડધી અડધી જમીન આલીશ હું.
હા તો તમે કરી આલજો, ના જમીન એને નહીં મળે.
હા, હું હું છું એટલે ઘડી તમને અડધી અડધી જમીન કરી આલીશ.
હા.
આ તો એ એકલો માણસ નીકળ્યો છે.
હશું ઉડાડી મિલે.
બોલ, ઉડાડી દઉં?
હા, ઉડાડી દે.
એ તે ગોળી છોડી લે.
ના, મિને ગોળી છોડી.
તો મી છોડીને પેલો ચમ પડી ગયો?
તો ગોળી મારી કોને એને?
તો મેં નહીં છોડી. દોડ.
દોડ.
ઓર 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 ઓ ઓ ઓ ઓ બાપા ઓર ઓ ઓ ઓર ઓ ઓ. આ કયો દારૂડિયો પડ્યો છે? આ તો લોહી લાવવાનું છે. જોવા દીધી. આ તો મરી ગયો છે. હવે cid ને ફોન કરવો પડશે. હલો cid.
દયા, આ માણસને સાઈડમાંથી કોઈ ગોળી મારી છે, જો આટલેથી, જો સાઈડમાંથી જ.
હા સર. હા સર, માથામાં જ ગોળી મારેલી.
હા, માથામાં સાઈડમાંથી ગોળી મારી કોઈ.
હા, માથામાં ગોળી વાગવાથી તરત મૃત્યુ થઈ ગયું લાગે.
તમે ચેક કરો એની જોડે બીજું કોઈ. તમે આ માણસને જોયો તો તમારે કઈ થાય છે સગાવાલો?
હા સર. ના સાહેબ, હું તો ગાય સારો આવ્યો હતો ને તાર મેં દૂરથી જોયું ને તાર આયરો પડેલો હતો.
હા,
મેં ચેક બેક કર્યું.
એટલે આને તમે આવતો જોયો કે કોઈ માણસ સાથે જોયો?
ના સર,
કોઈની સાથે જોયો?
ના સર.
તમે આ મરેલી હાલતમાં જોયો આને?
હોવે સર,
અને તમારું નામ શું છે?
ગમણ ગાય વાળો.
ગમન ગાયવાળા.
હા સર.
કોઈ આજુબાજુના માણસ છે?
ના સર,
આજુબાજુનું નહીં?
ના સર.
ગમન ગાયવાળા.
હા
તમે તમારું એડ્રેસ અને મોબાઈલ નંબર આપી દો, તમારે કોઈ જરૂર પડશે તમને બોલાવશું.
હા સર, હા સર.
સર.
બીજું કોઈ મળ્યું અભિજીત?
હા સર, આ પરસ મળ્યો.
સર હું જાઉં, મારે ગાય દોવાની છે.
હા, તું જઈ શકે. પર્સમાં એનું આધાર કાર્ડ છે, એનું નામ છે, એનું એડ્રેસ છે, બધું છે. એટલે એના ઉપરથી એને આપણે ઘરે જઈ શકીશું અને ઘરે જઈને પૂછતાછ કરીએ
હા સર.
એના ઘરમાં કોણ છે અને કઈ રીતે કોઈને એના જોડે દુશ્મની હતી, કોને મારે, પછી એના પછી ખબર પડે આપણે આગળ.
અને શું કરતો હતો ઈકણ?
હા, તમે એક કામ કરો અભિજીત, આ લાશને મોકલો તો સારું કે જોડે, અને આપણે જઈએ સીધા એના ઘરે પછી.
ઓકે.
હાલ ગયો છે ને? હા સર, છે. આ કાકો છે એમને જગાડો.
કાકા.
હા, કોણ?
કાકા, અમે શેરી જતા તમારી જોડે થોડી પૂછતાછ કરવી છે. કાકા, આ તમારે શું થાય?
આ તો મારો છોકરો છે કરણ.
તાર છોકરો કરણ છે કાકા?
ઓવે.
એનું ખૂન થઈ ગયું
સી રીતના?
છે. એની તપાસ માટે અમે આવ્યા છે. એને કોઈ ગોળી મારી દીધી છે.
ચોકણ ઈ તો નોકરી ગયો છે, હજુ આવ્યો નહીં.
એ જંગલમાં ગોળી મારી દીધી છે એટલે એનું ખૂન થઈ ગયું છે, એટલે અમે તમારા જોડે આવ્યા છે. અને એનો કોઈ દુશ્મન છે કાકા?
ના બટી, એનો કોઈ દુશ્મન તો નહીં, પણ
એના કોઈના જોડે ઝઘડો થયો હોય
ઝઘડો તો ઈ બે ભાઈઓ જમીન ભાગે પડતી હાલવાની હતી મારે, પણ ઈ બે ભાઈઓ ઝઘડો હતો થોડો કે હોય છે જ ને.
તો બીજો તમારો છોકરો છે? હા, તો એ છોકરો ક્યાં છે એને બોલાવો.
એ આયો તારનો રૂમમાં ગયો છે, ગભરાયેલો હતો પણ હજુ બહાર નહીં નીકળ્યો, આવતો જ નહીં બહાર.
અભિજીત, બોલે લે, બોલે લે અભિજીત.
શું નામ છે છોકરાનું?
અર્જુન.
આવ્યો સર.
આ જ છે ને કાકા તમારો છોકરો?
હોય આ જ છે.
તારા તારા ભાઈને જમીન બાબતે ઝઘડો થયો
હા સર, શું તો
તો એટલા માટે કેમ તારા ભાઈનું ખૂન કર્યું તે?
મેં નહીં કર્યું.
હા તો બોલ.
ઈ ખૂન ના કરે છે, એનો ભાઈ હતો ઈ.
કાકા, હું પૂછતાછ કરું, સાચું છે અમે શેઠ પકડી લઈશું. સાચું બોલ,
મેં ખૂન નહીં કર્યું સર.
તે ખૂન નહીં કર્યું તો તું ગભરાય છે, તું ગભરાઈને બેઠો તો ઘરમાં સંતાઈને. સાચું બોલ, જે છુપાવતો એ કહી દે શેઠ, સાચે સાચું.
હા સર, મેં મારવાને હોપારી આપી હતી, પણ એ માણસો મેં ફોન કર્યો હતો ને તો એ કહેતા હતા કે અમે નહીં માર્યું.
ઉપર આપી દીધી નહીં મારે એમ તે ઉપર આપી દીધી.
હા હા
હા, તો તું અમને મોણસો જોડે લઈ જા અને એ સાચા છે, તું સાચો છે એ તો અમે ગોતી દઈશું. અને તું અમને નીકળો ને તો તને છોડશું નહીં.
તે તારા ભાઈ તે મારી નાખ્યો, તને ખબર પડે?
કાકા, પણ મેં નહીં માર્યું, મેં નહીં માર્યું કાકા.
કાકા બે જો, એ રાધે કાકા બે જો, કાકા જો, એ તો અમે એને સજા આપશું.
જમીન માટે તે તારા ભાઈ મારી નાખ્યો.
ચાલ ચાલ બધા
સર, આયરા જ માણસો મારા ભાઈને હોપારી મારવાની મારવાની.
આ છે.
અરે જ છે ને. કોણ છો?
કોણ છો તમે?
શિયાળી અમે ભલે
ગન નહીં માર જોડે. નહીં ગન.
તમે તો ભાઈને માર્યો ને,
ના સર, અમે નહીં માર્યો.
તમે ઉપર નથી લીધી ઓની?
હોપારી લીધે પણ સર અમે માર્યો નહીં ભાઈને.
ચમ તમે નહીં માર્યો?
હા સર, મને ફોન કર્યો હતો કે અમે મેં માર્યો નહીં એમ કહેતા.
સર અમે મારવા ગયા હતા પણ અમે કોક બીજું મારીને જતું રહ્યું અમારી પહેલા.
હા, કઈ રીતે બીજું મારીને જતું રહ્યું?
અમને પણ નહીં ખબર, ગોળી મારીને કોકે મારી નાખ્યો અમને.
તો તમે ઉપર લીધી ઓના ભાઈની અને તમે મારવા ગયા અને તમે માર્યો નહીં,
હા ના, અમે માર્યો નથી સર.
તો ચલો કઈ જગ્યાએ માર્યો એ તમે બતાવો મને.
ચાલો બતાવીએ.
અને રાધે સાણો કે ફોન કરી દેજે, આવી જતો તારી.
હા સર. હા સર.
ચલો ચલો, તું તારા ભાઈનું ખૂન કરાવે છે પણ તને તો છોડવાનું નહીં.
બસ કઈ જગ્યા હતી?
સારું કે એક્ઝેક્ટલી આટલે લાશ હતી.
અહીંયા જ હતી એમ?
હા, અહીંયા હતી. અને ગોળી તો સારું કે સાઈડમાંથી જ વાગી છે. તમે બતાવો કઈ જગ્યાએ તમે ગોળી મારી હતી?
બતાવો કઈ જગ્યા હતી? ગોળી સાઈડમાંથી આગળ.
અમે ચોકન બેઠા પણ અમે ગોળી નહીં મારી સર.
એ તમે સાચું બોલો ખોટું બોલો તમે તમે પકડી લે. હા, પણ તમે ગોળી તમે જ મારી
સર આટલા કણે જઈને બેઠા હતા.
એટલે
આટલે.
એક્ઝેક્ટ આવી જ હતી ને? હા, એ જગ્યા ઉપર.
આ તો ગોળી સાઈડમાંથી જ વાગેલી છે, તમે ખોટું બોલો છો.
ના સર, અમે નહીં મારી ગોળી, અમે સાચું જ બોલીએ છીએ.
ગોળી એ માણસને સાઈડમાંથી વાગી છે અને તમે આટલે હતા તો કમ્પ્લીટ તમારી જ ગોળી વાગે ને.
ગોળી અમે નહીં મારી પણ.
સાચું બોલો સાઈડમાં.
તો ગોળી કોને મારી?
બોસ, કઈ જગ્યાએ માણસો રહ્યા હતા?
સારું કે અરે આટલે માણસો હતા એને ગોળી સાઈડમાં જ વાગી હતી તો એની જ ગોળી મારી જ્યારે આ માનતા નહીં.
ના બોસ, આ માણસો સાચું બોલે છે. ગોળી કોઈ બીજા લોકોએ મારી છે અને આ જે એનું જે અંતર થાય ને સો મીટરનું થાય છે, અને જે ગોળી આવી છે ને એ પાંચસો મીટરથી ગોળી આવી છે.
ખાતરી અંગે તું કહી શકે આવું?
ખાતરી એકસો એક ટકા.
તો પછી તારું એવું કેવું છે કે આ ત્રણ માણસો અંગે ચોથો એક માણસ બીજો હતો કોઈ?
કોઈ બીજે ગોળી મારી છે, આ માણસોએ ગોળી નહીં મારી. એક્ઝેક્ટ આરા માણસો આ જગ્યાએ હોય તો.
તો સર આ માણસો હોય તો ચોથા માણસ હોય જોયો તો હશે ને?
આ જોયો છે તમે કોઈ માણસ જોયો તો?
ના સર, અમે નહીં જોયો તમને.
ના, અમે કોઈ નહીં જોયું.
તો ગોળી કોઈ વાગી ત્યારે કોઈ ગોળી ચલવાનો અવાજ આવ્યો?
કઈ બાજુ? ના, અવાજ નહીં આવ્યો.
ના, કોઈ અવાજ નહીં.
તો સારું કે આ ગન સાયલેન્સર વાળી હોવી જોઈએ.
હા બોસ, સાયલેન્સર વાળી ગન જ છે.
હા, કારણ કે અવાજ અમને ના આવ્યો અને દૂરથી ગોળી મારીને કોઈ જતો રહ્યો અને એને ખબર જ હતી કે અરે માણસો મારવા આવવાના છે એટલે એમનો ફાયદો ઉઠાવ્યો.
હા, દૂરથી ઉઠાયો.
તમને તો સજા થશે પણ એની પહેલા દયા અભિજીત એક કામ કરો, તમે ઓફિસે લાગી જાઓ આપણે અને ચેક કરો આજુબાજુ પાંચસો મીટરના એરિયા બધે ચેક કરી લો,
હા સર. સર હા, પાંચસો મીટર.
પાંચસો મીટરના ઇલાકામાં ચેક કરો બધી બાજુ.
ઓકે
હા
કોઈ સબૂત મળે છે આપણે.
સર, અમે તો નિર્દોષ છીએ ને, અમે તો જઈ શકીએ ને હવે.
તમે નિર્દોષ નહીં, તમે ઉપાડીને ઘણા માણસોના ખૂન કર્યા છે અને ઓને મારવાની કોશિશ કરી છે એટલે તમે નિર્દોષ નહીં, તમને તો સજા મળશે. અને તીએ તારા ભાઈને મારવાની કોશિશ કરાવી છે, તું એ ગુનેગાર જ છે.
સર, આજુબાજુ બધું ચેક કર્યું, એક આ પર્સ મળ્યું છે ને એમાં ફોટો છે.
હા અભિજીત. હા
એમાં સર બે કરણ ને અર્જુન.
હા, કરણ અર્જુનનો ફોટો છે.
એ બે છે ને આ ત્રીજો માણસ કોણ છે?
ત્રીજો માણસ અર્જુન,
બોલો સર.
આ ફોટો છે તારા બે ભાઈઓનો, એમાં ત્રીજો માણસ કોણ છે? સાચે સાચું કહેજો.
સર હું ત્રીજા વાળો માણસને નહીં ઓળખતો.
નહીં ઓળખતો તું?
ના,
તારા બે ભેગો ફોટો છે ને?
નહીં ઓળખતો સર હું એને.
તો અભિજીત ઓને લઈ જાય એના પપ્પા જોડે અને એમના જોડે પૂછતાછ કરાવડાવું તો ઓળખે છે કદાચ.
હા સર. હા, અને પૂછતાછ કરો. હા, કદાચ એ ઓળખતા.
અને ઓને આ ત્રણને લઈ જઈને જેલમાં નાખી દો, એમને પણ કાનૂન સજા આપશે.
ચલો.
લઈ લો ને.
કાકા,
હા બોલો ને.
અમે ફરી તમારા જોડે આયા પૂછતાછ માટે.
આ નરધન જ મારા છોકરાને મારે છે, ચમ મને પાછો લઈને આવ્યા તમે હોય?
ના કાકા, એને નહીં મારે મારવાની કોશિશ કરી હતી, પણ એનો ખૂની તો બીજો કોઈ અલગ જ છે.
ઈ ગમે તે હોય પણ મારવાની કોશિશ તો કરીને આમ લઈ જાઓ મારા આગળથી.
તું જતો છે ઘરમાં.
તારે જમીન જોતી હતી ને, હવે એક ટુકડો નહીં આલું તને.
કાકા, અમારે અમને એક બીજો સબૂત મળ્યો છે, એ પૂછતાછ માટે તમારા જોડે આવ્યા છે. બધા આપી
કાકા, આ ફોટો છે, એમાં બે તો કરણ ને અર્જુન બે છે. આ ત્રીજો મોણો કોણ છે?
હા હવે તમારા જોડે શું ખોટું બોલો, આ મારો જૂનીનો મોટો છોકરો છે.
એ તમારો છોકરો છે?
ઓય
તો તમે કાકા પહેલા કેમ સાચું નતું બોલ્યો?
ઓન તો મેં નાનપણમાં જ ગાડી મેલ્યો તો નરધન પાછો તો એટલે.
એટલે તમે એને કાઢી મૂકેલો છે.
ઓય નાનપણથી જ.
એ કઈ જગ્યાએ રહે છે કાકા?
ઈ તો હવે મને કોઈ હાલ ખબર છે નહીં, ઈ તો નાનપણથી જ જતો રહ્યો તો.
એની કોઈ ભાળ નહીં?
ના કોઈ ભાર નહીં હાલતો.
તો અભિજીત, આ એનો ત્રીજો છોકરો છે અને કાકાને ખબર નહીં,
હા.
હા
હા,
પણ મને છે એવું લાગે કે અહીંયાથી પાકેટ મળી તો આ એના ત્રીજા છોકરાનો હાથ હોઈ શકે.
હા હા
કાકા, અમને એવો શક છે કે જે તમારો ત્રીજો છોકરો છે ને આ ફોટામાં, એની તમારા આ છોકરાનું ખૂન કર્યું છે.
હા
કારણ કે જે ખૂન થયું ને તો જે પાકેટ મળી એ તમારા છોકરાની જ છે.
ઈ તો મને કોઈ ઘણી ખબર નહીં, પણ નાનપણથી જ ગાડી મેલ્યો તો અને એના લક્ષણ એવા જ હતા, કોઈ હારો હતો નહીં એટલે ગાડી મેલ્યો તો.
હા તો કાકા, હાલ અમે જઈએ છીએ, તમારી કોઈ જરૂર પડશે તો પૂછતાછ માટે પાછા આવશું. અને દયા, આપણે જવું પડશે અને ચેક કરવું પડશે કે એમનો છોકરો રહે છે ચો અને ક્યાં છે.
હા.
હા.
હા ચલો. રાધે, પેલા કાકાનો ત્રીજો છોકરો છે ને, એને જલ્દી જલ્દી ડિટેલ નિકાલ, એ ક્યાં રહે છે, શું કરે છે, એની બધી ડિટેલ મારે જોઈએ અને ખબરી લગાવો, ખબરી લગાવીએ આપણે.
હા સર. હા હા સર. હા સર, હું તમને જલ્દી જલ્દી ખબર આપીશ બધી.
હલો, હા કાકા બોલો. હા, કોણ ઉઠાઈ ગયું? અર્જુનને તમને નુકસાન પકડે? હા, અમે જલ્દી જલ્દી આવીએ. હા સારું, ઓકે. અભિજીત, પેલા કાકાને ઘરે કોક આવ્યું હતું, બે માણસો, એ એમના છોકરાને ઉઠાઈ ગયા એ અર્જુનને, અને કાકાને નુકસાન પહોંચાડ્યું છે.
શું થયું? હા હા,
એટલે આપણે જલ્દી જલ્દી જવું પડશે.
જલ્દી જવું પડશે.
દયા કોલ કરે, દયા ડાયરેક્ટ આવી ગયા ત્યાં. અને રાધે, તું અર્જુનનો નંબર ટ્રેસ કરી અને એનું લોકેશન નિકાલ.
હા સર. હા સર.
તું ત્યાં પહોંચતો થા, અમે ત્યાં આવીએ ડાયરેક્ટ.
હા સર, હું જલ્દી સે જલ્દી આવી જઈશ.
કાકા, કોણ ઉઠાવી તમારા છોકરાને?
મને ખબર નહીં, બે માણસો આયા હતા મોઢો બાંધીને, મને પડતો કર્યો અને એને ઉઠાઈને લઈ ગયા.
તમે જોયા છે માણસો?
ના, મોઢો બાંધેલા હતા, જોયા નહીં કોઈ.
આ કયો લઈ જાય ખબર છે તમને?
ના, એવી બધી તો મને કોઈ ખબર નહીં.
નહીં ખબર?
ના, આ તો તમને ફોન ના કરો, પણ શું કરે, લોહીનો સંબંધ છે, નડે છે, ન કે એના કરમ એવા છે તે ફોન ના કરો તમને.
કાકા સાચી વાત, પણ તમે એના ભૂલ જ કરી છે ને. આ ઉંમરમાં બે બે બૈરા રખો તમારે?
એ તો હવે ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, શું કરે.
હા તો કાકા અમે જઈએ અને તમારા છોકરાને ગોતી લાવીશું.
હા.
ચલો દયા ભાઈ.
કોણ છે તું? મને કેમ લાવ્યો છે?
તું મને ઓળખે છે?
નહીં ઓળખતો હું તને.
હું તારો ભાઈ જ છું.
તું મારો ભાઈ છે?
હોવે, તું નવીનો છે અને અમે જૂનીના બે ભાઈ છે.
તો કાકે મને આવી વાત જ નહીં કરી કે તું છે.
એ તો તમને ના ખબર હોય, મને કાઢી મિલ્યો તો તમે નોના હતા.
એવું એમ?
હોવે,
તો એમ કર, તો આપણે બે અડધી અડધી જમીન લઈ રહ્યો.
અડધી અડધી જમીન છે ની, જમીન તો મારી છે.
જમીન તો ભાગ થાય ભાઈ, અડધી અડધી આપણે બે લઈ રહ્યો. તું મારો ભાઈ નહીં અમે?
જમીન બમીનની વાત નહીં કરવાની, જમીન નહીં મળે હવે.
હા તો જમીન તારે જોતી ને તો તું લઈ રે, પણ મન છોડી મેલ.
તને શેનો છોડું? મારા હગા ભાઈને બી મારી નાખ્યો છે તો તને શેનો છોડીશ?
એ તારા ભાઈને માર્યો,
તને ખતમ કરી નાખ્યું અને તને એવી જગ્યાએ દફનાય કે તને કોઈ ખબર નહીં પડે.
પણ ભયા મન છોડી મેલ, તું મારો ભાઈ છે.
ના
પકડ પકડ એને
સર તમે કેવી રીતે આયા?
શિયાળી તો ગમે ત્યાં પોકી જાય, શિયાળીથી ગમે એવું khuni બચી ના શકે. શું થતું આ બધું એમ ને?
ના
અરે સાહેબ, કેમ છે તારા ભાઈનું ખૂન કર્યું અને બીજા તારા ભાઈને મારવાની કોશિશ કરી?
સર, હું નાનો હતો ને તારે જ મારા બાપે મને કાઢી મેલ્યો હતો અને હું જોન તો રખડી રખડી અને મોટો થયો અને મને ખબર પડી ને કે એની નવું બૈરું લાવ્યું છે અને એનો આનો છોકરો છે અને એને બે ભાઈઓને બહુ બહુ પેલું રાખે છે, એટલે મને ખબર પડી. એટલે હું કોક કોક દાડો જાતો હતો અહીંયા કણ તો પણ મને ધક્કો મારી મારીને કાઢી મેલતા હતા.
હા
અને પછી મને ખબર પડી કે આ જમીન પેલું મારો ડોહો બીમાર પડ્યો ને એટલે કે જમીનના ભાગલા પાડવાના છે, મને ખબર પડી.
હા
એટલે પછી મને એવું લાગ્યું કે અરે બે જમીન લઈ રહી અને મને આલસી નહીં, અને ઓયને ઓયને પેલા મારા ભાઈને મારવાનું પ્લાન બનાવ્યો હતો અને મને બધી ખબર સમાચાર મળ્યા.
હા હા એટલે તે એનો ફાયદો ઉઠાવ્યો કે ઓની પ્લાન બનાવે ને એ પ્લાન ઉપર તું કે પેલા ભાઈને મારવાનો પ્લાન બનાવે અને તું મારી નાખે.
હવે એ પ્લાન ઉપર હું પહોંચી ગયો અને મેં એનું ખૂન કરી નાખ્યું અને હવે ઓને ઉડાડવાની તૈયારી હતી, તમે આવી ગયા.
પણ khuni ગમેલો ચાલાક હોય ને તો cid બચી નાખે. તે ઘણો પ્લાન બનાવ્યો અને તે ઘણી કોશિશ કરી, પરંતુ cid બચી નાખ્યો. અને તે આટલી બધી તને ઠોકરો વાજી હતી તો તારે સારો ધંધો કરવો હતો, કોઈ સારું કામ કરવું હતું અને આગળ આવવું હતું, આવું ખોટું કામ નહોતું કરવું.
પણ સર, ખરી રીતે હક મારો હતો અને જમીન એ પડાઈ લેતા હતા મારે.
તારો વખત પણ તે ગુનો કર્યો, એટલે હવે તને થાય ફાંસીની સજા અને તને થાય જેલની સજા, કારણ કે તે તારા ભાઈને મારવાની કોશિશ કરી હતી. નાખી દો બેન જેલમાં.
ચલો ચલો.